દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના વીસમા અઠવાડિયાનો બુધવાર.
આજે માતા ધર્મસભા સંત બેર્નાર્દનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન કાજીઓના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કાજીઓના ગ્રંથમાંથી, અધ્યાય નવ, કલમ છ થી પંદર. પછી શખેમના બધા લોકો અને બેથમિલોના બધા લોકો ભેગા થયા. તેમણે પવિત્ર બલુત વૃક્ષ નજીક અબીમેલખને રાજા જાહેર કર્યો. જ્યારે યોથામને આની ખબર પડી ત્યારે તેણે ગિરીઝીમ પહાડ ઉપર જઈને તેની ટોચે ઊભા રહીને મોટે સાદે બૂમ પાડીને કહ્યું, શખેમના નાગરિકો, મારી વાત સાંભળો અને ઈશ્વર તમારી વાત સાંભળો. એક દિવસ બધા વૃક્ષો રાજા પસંદ કરવા ગયા. તેમણે જૈતુનના વૃક્ષને કહ્યું, તું અમારો રાજા થા. પણ જૈતુનના ઝાડે કહ્યું, શું હું મારું તેલ, જે દેવો અને માનવોને સન્માનવા માટે વપરાય છે, તે છોડીને વૃક્ષો ઉપર રાજ્ય કરવા આવું? પછી વૃક્ષોએ અંજીરના ઝાડને કહ્યું, તો તું આવ અને અમારો રાજા થા. પણ અંજીરના ઝાડે કહ્યું, શું હું મારા ફળ અને એની બધી મીઠાશ છોડીને વૃક્ષો ઉપર રાજ્ય કરવા આવું? આથી વૃક્ષોએ દ્રાક્ષના વેલાને કહ્યું, તો તું આવ અને અમારો રાજા થા. પણ દ્રાક્ષના વેલાએ કહ્યું, શું હું દેવો અને માનવોને પ્રસન્ન કરનાર મારા રસને છોડીને વૃક્ષો ઉપર રાજ્ય કરવા આવું? ત્યારે બધા વૃક્ષોએ કાંટાના છોડને કહ્યું, તો તું આવ અને અમારો રાજા થા. ત્યારે કાંટાના છોડે વૃક્ષોને કહ્યું, જો તમે સાચે જ મને રાજા બનાવવા માંગતા હો તો મારી છાયામાં આવીને આશ્રય લો, નહીં તો કાંટાના છોડમાંથી આગ પ્રગટશે અને લબાનોનના દેવદારુઓને બાળી નાખશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય વીસ, કલમ એકથી સોળ. પહેલા તે છેલ્લા અને છેલ્લા તે પહેલા. ઈશ્વરનું રાજ્ય તો પેલા જમીનદારની વાત જેવું છે. તે પોતાની દ્રાક્ષની વાડી માટે મજૂરો કરવા પરોઢમાં નીકળ્યો. રોજનો રૂપિયો આપવાનું ઠરાવીને તેણે મજૂરોને વાડીમાં મોકલી દીધા. નવેક વાગ્યે તે ફરી બહાર ગયો તો તેણે બીજા માણસોને ચૌટામાં બેકાર ઊભેલા જોયા. તેણે તે લોકોને કહ્યું, તમે પણ દ્રાક્ષની વાડીમાં જાઓ અને જે યોગ્ય હશે તે તમને આપીશ. એટલે તેઓ પહોંચી ગયા.
વળી તે બારેક વાગ્યે અને ત્રણેક વાગ્યે પાછો ગયો અને આ જ રીતે મજૂરો કરી લાવ્યો. લગભગ પાંચ વાગ્યે તે ફરી બહાર ગયો અને બીજા કેટલાક માણસોને બેકાર ઊભેલા જોઈ તેણે કહ્યું, તમે કેમ આખો દિવસ અહીં બેકાર ઊભા રહ્યા છો? તે લોકોએ કહ્યું, કારણ કોઈએ અમને કામે રાખ્યા નથી. એટલે તેણે કહ્યું, તમે પણ દ્રાક્ષની વાડીમાં જાઓ. સાંજ પડી એટલે જમીનદારે મુકાદમને કહ્યું, મજૂરોને બોલાવ અને છેલ્લાથી માંડી પહેલા સુધી સૌને મજૂરી ચૂકવી દે. જે લોકોને પાંચ વાગ્યે રાખ્યા હતા તે લોકો આવ્યા એટલે દરેકને એક એક રૂપિયો આપવામાં આવ્યો. જેમને સૌથી પહેલાં રાખ્યા હતા તે લોકો આવ્યા ત્યારે તેમણે ધાર્યું કે અમને વધારે મળશે, પણ તેમને પણ દરેકને એક એક રૂપિયો જ મળ્યો. એટલે પૈસા લેતા લેતા તેઓ જમીનદાર સામે બબડાટ કરતા રહ્યા, આ છેલ્લા આવનારાઓએ ફક્ત એક જ કલાક કામ કર્યું અને અમે આખો દિવસ તડકામાં વૈતરું કર્યું, છતાં તમે અમને બંનેને સરખા ગણ્યા? પણ તેણે તેઓમાંના એકને કહ્યું, ભાઈ, હું તને કશો અન્યાય કરતો નથી. તેં મારી સાથે રોજના રૂપિયાની બોલી નહોતી કરી? લઈ લે તારા પૈસા અને રસ્તે પડ. આ છેલ્લા આવનાર માણસને પણ તારા જેટલા જ પૈસા આપવાની મારી મરજી છે. મારા પૈસાનું ગમે તે કરવાનો શું મને હક નથી? હું ઉદાર થાઉં એમાં તું શું કરવા અદેખાઈ કરે છે? આમ છેલ્લા તે પહેલા ને પહેલા તે છેલ્લા થશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.